હીરાપન્ના કોમ્પ્લેક્સના ફ્લેટ ધારકોને ફ્લેટમાં રહેવા પ્રવેશ પરવાનગી આપવા બાબતે રજૂઆત થઈ. હીરાપન્ના કોમ્પ્લેક્સના ફ્લેટ ધારકોને ફ્લેટમાં રહેવા પ્રવેશ પરવાનગી આપવા બાબતે પોરબંદર મહાનગરપાલિકાને રજૂઆત થઈ છે, જેમાં શહેર પોરબંદરમાં હોસ્પિટલ રોડ ઉપર હોટલ કુબેરની સામે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સમાં વર્ષોથી વસવાટ કરતા હતા અને આ બિલ્ડિંગ જર્જરિત હોય, પરંતુ તે બિલ્ડિંગ ખૂબ જ મજબૂત અને પાયા કોલમ બીમ ખૂબ જ સારી હાલતમાં હોય, તેમ છતાં પોરબંદર નગરપાલિકા દ્વારા આખા બિલ્ડિંગમાં સીલ આજથી આશરે છ માસ પહેલાં મારેલ છે અને ફરિયાદીઓના અમુક માલ સામાન આ ફ્લેટમાં રહેલ હતા અને આ ફ્લેટમાં ચોરી થઈ જતા ફ્લેટ ધારકોને ખબર પડતા નગરપાલિકાના એન્જિનિયર સહિતના લોકોએ આ તમામ ફ્લેટની મુલાકાત લીધી હતી અને પોલીસને પણ બોલાવી સર્ચ કરતા આ ફ્લેટમાં ચોરી પણ થયેલ છે તે સાબિત થાય છે. આ ફ્લેટમાં જે તે વખતે નગરપાલિકાએ સીલ મારેલ, જેથી તમામ જવાબદારી જોખમદારી નગરપાલિકાની જ ગણાય, તેમ છતાં કોઈ કાર્યવાહી નગરપાલિકા ઉપર પોલીસે કરેલ નથી. આ ફ્લેટ ધારકોને રહેવા માટે કોઈ વૈકલ્પિક આશરો નથી અને દુકાનધારકોની રોજીરોટી માત્ર ને માત્ર આ દુકાનો ઉપર નિર્ભર છે, જેથી તમામ ફ્લેટ દુકાનધારકો પોતાની જવાબદારી અને જોખમદારી ઉપર ફરી વસવાટ કરવા જઈ રહ્યા છે અને ભવિષ્યમાં આ ફ્લેટ કે દુકાનમાં ફ્લેટ કે દુકાનમાં કોઈ દુર્ઘટના સર્જાય કે અકસ્માતે ફ્લેટ દુકાન ધારકોને કોઈ જાનમાલનું નુકસાન થાય તો તેની જવાબદારી ફ્લેટ ધારકો લે છે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
મારું નામ પ્રકાશ વલ્લભદાસ ઉનડકટ. છેલ્લા ચાલીસ વર્ષથી સામાજિક કાર્યકર તરીકે કામગીરી કરી રહ્યો છું પોરબંદરમાં. કોઈ પણ જનતાને કંઈ પણ પ્રશ્ન હોય તો એમની સાથે આગેવાની લઈ અને રજૂઆતો કરીએ છીએ અને લોકોને ન્યાય મળે એના માટે અમારા હંમેશા માટે પ્રયાસ રહ્યા છે. આજ રોજ હીરાપન્ના કોમ્પ્લેક્સ, જે રાણીબાગની પાછળ આવેલું છે અને એ જે છથી સાત મહિના થયા નગરપાલિકાએ સીલ મારેલા હતા, જેના માટે આજે નવા આવેલા પ્રજાપતિ સાહેબ મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફ્લેટ ગ્રાહકો અને દુકાન ગ્રાહકોને સાથે લઈ અને રજૂઆત કરેલ કે સાહેબ, આ સીલ છે એ ગેરકાયદેસર રીતે વિચાર કર્યા વિના અને નગરપાલિકાના એન્જિનિયરોએ કોઈ પણ જાતનું ચેકિંગ કર્યા વિના સીલ મારેલા છે અને આવી રીતે પોરબંદરમાં બસોથી અઢીસો બિલ્ડિંગો એવી હશે કે ઘણી જર્જરિત છે, તો માત્ર ને માત્ર છ સાત મહિના પહેલાં હીરાપરના કોમ્પ્લેક્સને ટાર્ગેટ બનાવવામાં કોના ઈશારાથી આ થયું છે એ પણ એક મ્યુનિસિપલ કમિશનર સાહેબે જાણવું જોઈએ અને જોવું જોઈએ. અને જે બીજા બસો અઢીસો બિલ્ડિંગો જર્જરિત છે તો એ બિલ્ડિંગોને પણ એમ કે સીલ કેમ નથી લાગ્યા અને તેની ઓલે મીઠી નજર હેઠળ નથી લાગ્યા. અને એમાં શું વહીવટ થયો છે કે હીરાપરના કોમ્પ્લેક્સ વાળા વહીવટ નથી કર્યો જે તે સમયે, એટલા માટે સીલ મારવામાં આવ્યા છે. કારણ કે પોરબંદર નગરપાલિકા વહીવટ માટે બહુ જૂનું અને જાણીતું નામ છે, એટલા માટે જ્યારે આવો કોઈ ભ્રષ્ટાચાર થયો કે નથી થયો અને હીરાપરના કોમ્પ્લેક્સ વાળા ભ્રષ્ટાચારમાં જવાબ ન મળતા અને એ લોકોએ વહીવટ ન કરતા સીલ મારવામાં આવ્યા કે શું છે તે તટસ્થ રીતે નવા કમિશનર સાહેબ રજૂઆત એ માટે જ કરવા ગયા હતા કે આ સીલ ખોલવામાં અને તટસ્થ રીતે તપાસ કરે કે ભૂતકાળમાં આ સીલ મારવાનું કારણ શું છે.
એના સમયમાં ચીફ ઓફિસર કોણ હતું ત્યાં સીલ માર્યો ત્યારે?
ત્યારે જ્યારે ગઢવી સાહેબ હતા, એ પછી મનન ચતુર્વેદી સાહેબ આવ્યા, એને પણ અવારનવાર ફ્લેટ ગ્રાહકોએ અને અમોએ પણ રજૂઆત કરેલી, પણ ત્યારે મૂંગા બેરે મૂંગા મોઢે સાંભળી અને કોઈ પણ જાતના પગલાં લેવામાં આવેલ નથી. અને ખરેખર હીરાપરના કોમ્પ્લેક્સ જે બિલ્ડિંગ બનાવેલ એન્જિનિયરે બે હજાર આડત્રીસ સુધી એ બિલ્ડિંગના કોલમ બીમ પણ એટલા મજબૂત છે કે જે કોઈ હલબલી શકે એમ નથી, બિલ્ડિંગમાં કોઈ જાતનું ઓલું થયા નથી. અને વધુમાં કે જ્યાં આજે સાત મહિનાથી બિલ્ડિંગને સીલ લાગેલા છે, નગરપાલિકાની સંપૂર્ણ જવાબદારી છે અને એ સીલ તોડીને એમાંથી ફ્લેટ ગ્રાહકોના સામાનની ચોરી થઈ છે, કિંમતી વસ્તુઓ ગઈ છે. તો આજે પોલીસ પણ કહે છે કે એ નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા કહે છે કે પોલીસની જવાબદારી. તો ખરેખર જ્યારે સીલ લાગેલ હોય ત્યારે એની માલિકી તરીકે નગરપાલિકા જ આવે, તો નગરપાલિકાની જવાબદારી આમાં ફિક્સ થાય કે ન થાય, આના માટે પણ કાનૂની કાર્યવાહી કરવા માટે હીરાપરના કોમ્પ્લેક્સના ગ્રાહકો વિચારી રહ્યા છે.